नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
નમસ્કાર દર્શક મિત્રો, જીપીએમસી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નંદની વાસાણી અને આજે આપણે જાણીશું શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજની પવિત્ર અને પુણ્ય તીર્થભૂમિ એવા પાવનધામ વિશે, જે આવનારા દિવસોમાં થવા જઈ રહ્યો છે ભવ્ય 26મો સમૂહ લગ્નોત્સવ, તેમજ વર્ષોથી ચાલ્યો આવતો સતકે પંથ પર ચાલનાર દેશ વિદેશના હરિભક્તોના રથ સાથેનો પગપાળા સંઘમેળો. અને આ સંઘમેળાનું ભવ્ય સ્વાગત સામૈયા પાવનધામના ગુરુવર્ય દ્વારા કરવામાં આવશે. તેમજ પાવન અને પુણ્યતિથિના ભવ્ય કાર્યક્રમને આપ સૌ હરિભક્તો ઘરે બેઠા જોવા અને જાણવા માટે GPMC news 24/7ના લાઈવના માધ્યમથી આપ નિહાળી શકો છો. તો આજે જ જોડાઈ જાઓ અમારી જીપીએમસી ન્યૂઝ ચેનલ સાથે. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ સાથે હું રિપોર્ટર નંદની વાસાણી, GPMC news 24/7 live.